ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે છોટાઉદેપુર તાલુકાની ઘેલવાંટ જૂથ ગ્રામ સચિવાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું.
છોટાઉદેપુર તાલુકાની ઘેલવાંટ જૂથ ગ્રામ સચિવાલયનું ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસના મનરેગા હેઠળ કુલ સોળ લાખ અઠ્યાવીસ હજારની મંજૂરી થયેલી ગ્રાન્ટમાંથી આ મકાનનું બાંધકામ કરવામાં આવ્યું હતું. ઘેલવાંટ જૂથ ગ્રામ સચિવાલયને અત્યંત આધુનિક સાધન સામગ્રીથી સજ્જ કરવામાં આવી છે. આ નિમિત્તે છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લામાં ફાયર સ્ટેશન, મેડિકલ કોલેજ, ત્રણસો પચાસ બેડની સરકારી હોસ્પિટલ, આંબેડકર ભવન, બિરસા મુંડા ભવન બનાવવાના છે. તમામ સરકારી કચેરીઓ માળખાકીય સુવિધાઓથી સજ્જ હોય, જેથી સ્થાનિકોને સરળતાથી યોજનાકીય લાભ મળતા જીવન ધોરણ બદલાશે.
આજે ઘેલવાંટ જૂથ ગ્રામ પંચાયતનું નવીન પંચાયત ઘરનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પંચાયત ઘર સોળ લાખ અઠ્યાવીસ હજાર રૂપિયાના ખર્ચે બન્યું છે અને મનરેગા યોજના અંતર્ગત આ ભવનનું બાંધકામ કરવામાં આવ્યું છે. અને આ કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી, તાલુકા વિકાસ અધિકારી શ્રી, અમારા તાલુકા પંચાયતના પ્રમુખ, એપીએમસીના પ્રમુખ, જિલ્લા પંચાયતના કારોબારી સમિતિ, આરોગ્ય સમિતિ, પૂર્વ ધારાસભ્ય અને અમારા નેતા જસુભાઈ રાઠવા સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા. આ જૂથ ગ્રામ પંચાયતના ઘેલવાંટ, ગોંદરિયા, પીપલેજ જેવા ગામોના ગ્રામજનો પણ હાજર રહ્યા અને ખૂબ સરસ મજાનો કાર્યક્રમ અહીંયા થયો. એટલે આ પંચાયત ઘર ખૂબ સારું બન્યું છે અને છોટાઉદેપુરની બિલકુલ પાસેનું આ ગામ આવનાર દિવસની અંદર આ ગામ છોટાઉદેપુરમાં જ હશે એમ હું માનું છું. ત્યારે આટલું સારું સુવિધાવાળું મકાન અહીંયા મળ્યું છે. આશા રાખીએ કે આ જૂથ ગ્રામ પંચાયતના ગ્રામજનોને રાજ્ય સરકારની સેવાઓ આ પંચાયતના માધ્યમથી ખૂબ સારી રીતે મળી રહેશે.